હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે તો બ્લોગિંગની શરૂઆત તો 12:30 વાગ્યાની થાય છે અને એ પણ રસોડામાંથી ટોપી બોપી પહેરેલી જોઈને, કેમ કે છે ને આજે માથું ધોયું ને એટલે વાળ પડે ને એટલે ટોપી પહેરી છે, કેમ કે કોરા વાળ હોય ને તો રસોઈમાં આવે એટલા માટે, બરોબર. અને રસોઈમાં પણ આજે મોડું થઈ ગયું, કેમ કે અમે લોકો રીલ્સ બનાવતા હતા, ફોટા પાડતા હતા એટલા માટે. જો મામીએ કેવું બાંધ્યું છે. અને આમાં નમો આજે કોક અહીંયા બાજુમાં મુંડન હતું તો અહીંયા જમવા ગઈ હતી, તો શું દીધું નમો? બતાવતો બતાવતો ખરી. તે નમો જમવા ગઈ હતી, બાજુમાં મુંડન હતું અહીંયા, તો અહીંયાથી ડબ્બો લઈ આવી. જો ખાલી છે કે ભરેલો? ખાલી લાગે.
પૈસા ભરીને દે.
આમ તો ખાલી છે, કાંઈ નથી. પેલા પાકેટમાં 20 રૂપિયા છે, 2 રૂપિયા સિક્કા લઈ જા. તો અત્યારે હવે જમવાનું આપણું પતી ગયું ને વાસણ ઉટકવા બેસી ગયા, તો ભાભી ઉટકે છે, તો આપણે ફટાફટ ધોઈ દઈએ, નહીં તો હે ને મોડું થશે. તો અત્યારે વાગે છે 3, તો અમે કામ પૂરું કરી ને સરસ મજાની સાડી પહેરતા હતા અને ફોટોશૂટ કરતા હતા, બરોબર. તો હું તમને બતાવું મેં કેવી સાડી પહેરી છે. વ્હાઈટ વ્હાઈટ સાડી જોઈ લો, બતાવું હો. હા, તમે જોઈ શકો છો મેં સરસ મજાની વ્હાઈટ જેવી સાડી છે એ પહેરેલી છે, તો જોઈ લ્યો, જોઈ શકો છો. તો આજે તો અમે છે ને ફોટોશૂટ કરીએ પછી, કેમ કે ભાભી વયા જવાના છે, તો આપણે છેલ્લા છેલ્લા ફોટોશૂટ કરી લઈએ, કેમ કે પછી ટાઈમ ન મળે રસોડામાંથી, અત્યારે મળે એટલે મેં સાડી પહેરી લીધી. પછી મામી બધી સાડી ગામડે લઈને વયા જાય પાછા, એટલા માટે, બરોબર. તો અત્યારે હું મામીને આને શું કહેવાય, સ્ટ્રેટ
વાળ સ્ટ્રેટ કરી દઉં.
વાળ સ્ટ્રેટ કરી આપું. તો આગળ અમારે થઈ ગયા, આ પાછળ કરું, આમ આવો બતાવો.
તો આ મામીના વાળ, એટલે I mean ભાભી, નમૂની મામી વાળ સ્ટ્રેટ કરું. મશીન લીધું ને એ પછી અમે એકાદ દિવસ એને અમે વાપર્યું છે, પછી તો કાંઈ યુઝ નથી કર્યું. તો આજે છે ને બધાએ વાળ સરસ ધોયા, તો ભાભીને કીધું લાવો ને તમારા વાળમાં હું પહેલાં ટ્રાય કરું. તો ભાભી કે સરસ, તો આ ટ્રાય કરીએ આપણે, બરોબર. પાર્લરવાળા તો નથી, પણ ટ્રાય કરીએ કે કેવા થાય છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાના આપણે ભાભીના વાળમાં સ્ટ્રેટ વાળ કર્યા છે. <laughs> સ્ટ્રેટ સ્ટ્રેટ. તો આ તમે જોઈ લો નજીકથી આવવાનું. મામીને આવા લીચા લીચા વાળ ગમે, એટલા માટે આપણે મામીના વાળમાં વાળ સ્ટ્રેટ. તો તમે જોઈ શકો છો, આપણે તો સરસ મજાના. તો હવે સાંજના 5 વાગી ગયા છે, આપણે નીચે પણ ઉતરી ગયા છે. તો આજે તો એટલે તૈયાર થયા હતા કેમ કે અમે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવતા હતા, બરોબર. તો મારે ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે સાવિત્રી વસાવા, મારા નામ ઉપરથી છે. તો તમે અહીંયા જઈને પણ મને ફોલો કરી શકો છો. આમાંથી ઘણા બધા ભાઈઓ બહેનોએ મને ફોલો કરેલી જ છે, પણ જેને જેને ન ખબર હોય એને હું કહી દઉં કે મારી ઇન્સ્ટામાં પણ આઈડી છે સાવિત્રી વસાવા, બરોબર. તો ચાલો હવે જઈશું રસોડામાં, પહેલાં ચા કરી દઈશું ને માથે ટોપી પહેરી લઈશું, કેમ કે વાળ આવે એમ ફરિયાદ આવે છે, છોકરાઓ ફરિયાદ કરે છે એટલા માટે હું તો ટોપી પહેરી લઈશું હવે આજથી, એટલે વાળ ન આવે ને ધ્યાન રાખવું પડે આપણે, ફરિયાદ ન આવી જોઈએ, બરોબર, ટિફિનમાં. તો ચાલો પહેલાં ટોપી પહેરી લઈએ, ચા બનાવીએ અને પછી રસોઈ બનાવશું. તો અત્યારે છે ને આપણે ટિફિન થઈ ગયું હતું, પણ ટિફિન દેવા રાજુ ગયા હતા, એ આવી પણ ગયા અને છોકરીઓ ઘઉં ચારી દીધા છે. તો 1, 2, 3, 4, 5, 5 બાચકા ઘઉં છે. તો આપણે બે વાર ચાર્યા, કાલે અમે લોકોએ ચાર્યા હતા, કાલે?
હા, કાલે સવારે.
હા, કાલ સવારે ચાર્યા હતા અને બે દી તડકો ખાવા દીધો. હવે આને ઉતારવાના છે, તો આપણે ઉતારી દઈએ. ચાલો, ઘઉં ચડાવવાનું, ઉતારવાનું, ચડાવવાનું, ઉતારવાનું, છત પર કેટલી માથાકૂટ એલા ખબર નહીં પડે તમને, દાદરે પડી બી જવાય એવું કામ હે. અમારે તો નીચે નથી મૂકવાના, એને અહીંયા મૂકી દેવાના હે, વાળેલું જ છે કે?
હા.
બબે બાચકા.
તો અહીંયા ઉતારી દઈએ ફટાફટ કે ને?
હા.
તો કેટલી મહેનત થાય. ઘઉંએ તો આ વખતે અમને આ નાકે પાણી આવડાવી દીધું. રોજના રોજ ચાલુ મૂકો, ચાલુ મૂકો, એમ જ કરાવ્યા રાખે. આમ આજકા હે ને થાકી જવાય. અત્યારે અમે લોકો હવે નીચે આવી ગયા અને આ પાણીની છકડી, નાની ટેન્કર પાણી આવ્યું છે, તો એક પહેલાં નાખી ગયા અને હમણાં ફરીથી પાછા નાખવા આવ્યા છે. પાણી પૂરું થઈ ગયું હતું અમારે બપોરનું આજે, તો એટલા માટે પાણી નખાવ્યું. નાવાનું પાણી નળ આવે પણ સવારે બહુ ધીમા નળ આવે, એટલા માટે આપણે પાણી નખાવ્યું છે. અહીંયા ઘરમાં જમવા બેસી ગયા છે અમારા સાસુમાં અને સરિતા અને નવમું જમે છે.